ઉનાળાની ગરમી સામે અંબાજી મંદિર ટ્રસ્ટની શ્રદ્ધાળુઓ માટે વિશેષ વ્યવસ્થા. અંબાજી મંદિર ખાતે પાણી, છાશ, વોટર એરકુલર, મંડપ અને વોટર સ્પ્રિંકલર ફુવારા સહિતની વ્યવસ્થાઓ ઊભી કરાઈ. શ્રદ્ધાળુઓને ધ્યાને રાખીને મંદિર ખાતે આરામદાયક સુવિધા ઊભી કરાઈ. તંત્રનો આભાર વ્યક્ત કરતા ઉદયપુરના દર્શનાર્થી સિદ્ધાર્થ જોશી. અંબાજી ખાતે આવતા દર્શનાર્થીઓએ ગરમીથી બચવા માટે વિશેષ તકેદારી રાખવી જિલ્લા વહીવટી તંત્રનો અનુરોધ. ઉનાળાની કાળઝાળ ગરમીમાં સાયલન્ટ ડિઝાસ્ટર હીટવેવથી માનવ જીવન ખૂબ જ પ્રભાવિત થાય છે. ઉનાળામાં હીટવેવની સંભવિત અસરોને નિવારીને રક્ષણ મેળવી શકાય તે માટે રાજ્ય સરકાર દ્વારા નાગરિકો માટે માર્ગદર્શિકા જાહેર કરાઈ છે. આ સ્થિતિમાં અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર દર્શન માટે આવતા શ્રદ્ધાળુઓની આરામદાયક વ્યવસ્થાઓ અને ગરમીથી બચવા માટે ખાસ વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું કે ઉનાળાની ગરમીમાં હીટવેવની અસર દેખાઈ રહી છે, ત્યારે અંબાજી મંદિર ખાતે આવતા દર્શનાર્થીઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે. મંદિર ટ્રસ્ટ દ્વારા અંબાજી પ્રવેશદ્વાર, ચાચર ચોક અને મંદિર સહિતના એરિયામાં વિશેષ વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે. યાત્રાળુઓને ગરમીથી રાહત આપવા માટે પીવાનું પાણી, ઠંડી છાશ, વોટર અને એરકુલર, મંડપ અને વોટર સ્પ્રિંકલર ફુવારા સહિતની વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે. અંબાજી ખાતે આવતા શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટેનું આયોજન કરાયું છે. જિલ્લા કલેક્ટર શ્રી અંબાજી ખાતે આવતા દર્શનાર્થીઓને ગરમીથી બચવા માટે વિશેષ તકેદારી રાખવા જણાવ્યું છે. ખાસ કરીને ગરમીના કારણે તબિયત ન બગડે તે માટે છાયામાં રહેવું, પૂરતું પાણી પીતા રહેવું અને જરૂર પડે ત્યારે તાત્કાલિક મંદિર સ્ટાફ અથવા મેડિકલ સેન્ટરનો સંપર્ક કરવા જણાવ્યું છે. રાજસ્થાનના ઉદયપુરથી અંબાજી મંદિર ખાતે આવેલા શ્રદ્ધાળુ સિદ્ધાર્થ જોશીએ જણાવ્યું કે ગરમીના સમયમાં મંદિર ખાતે ઊભી કરાયેલી સુવિધાઓથી અભિભૂત છું. શ્રદ્ધાળુઓને ધ્યાને રાખીને આરામદાયક સુવિધાઓ ઊભી કરાઈ છે. નડિયાદના રામપુર ગામથી અંબાજી મંદિર ખાતે આવેલા શ્રદ્ધાળુ શોભનાબેન પટેલે જણાવ્યું કે સખત ગરમીમાં અહીં ઠંડુ પાણી, છાશ, જમવાનું, મંડપ અને કુલર સહિતની સુવિધા મળી છે, તેના માટે તંત્રનો આભાર વ્યક્ત કરીએ છીએ. અંબાજી ટ્રસ્ટ દ્વારા જે સુવિધા ઊભી કરાઈ છે તેના માટે તેઓ આભાર વ્યક્ત કરે છે. રાજ્યના સુપ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે દર્શન માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે. રાજ્યમાં ઉનાળાની ગરમીનો પારો હાઈ જઈ રહ્યો છે, ત્યારે અંબાજી આવતા શ્રદ્ધાળુઓ મંદિર ટ્રસ્ટ અને તંત્રનો આભાર વ્યક્ત કરે છે.
नमस्ते, जय अम्बे। मेरा नाम सिद्धार्थ जोशी है। मैं राजस्थान उदयपुर का रहने वाला हूँ। यहाँ पर आज आया था मैं गुजरात अम्बे माता का मंदिर, जो कि अंबाजी में स्थित है। मैं, मेरे भाई वगैरह सब हम लोग यहाँ पे दर्शन के लिए आए थे। काफ़ी अच्छी व्यवस्था रखी है जिस हिसाब से अंबाजी ट्रस्ट की व्यवस्था है इस गर्मी के मौसम में, यानी कि मतलब मंडप लगाना, वाटर स्प्रिंकल की सेवाएं जिस तरह से, एयर कूलर वगैरह जिस तरह से प्रोवाइड किए गए, काफ़ी बेटर, बहुत सही तरह की फैसिलिटीज़ उन्होंने प्रोवाइड की। उन्होंने ट्राई किया है कि ये गर्मी के सीज़न में लोगों को कम से कम तकलीफ देने का काम मतलब जो किया है उन्होंने बहुत सही किया है। और आगे भी कहना चाहूँगा कि बहुत ही अच्छा काम है अंबाजी ट्रस्ट का, तो आप सब आए, विजिट करें अंबाजी माता जी का टेम्पल। बोलो अम्बे मात की जय। धन्यवाद।
અમે છે તે નડિયાદ તાલુકામાંથી આવ્યા છે, રામપુર ગામથી. મારું નામ શોભનાબેન પટેલ છે. અમે અંબાજી મંદિરમાં આવ્યા, અમને આ મંડપોનો છાંયડો, નીચે પાથરેલા પટ્ટાઓ, ઠંડી છાશ આપે છે, ઠંડુ પાણી આપે છે, કુલરની સર્વિસ છે. આ બધી જે અંબાજી ટ્રસ્ટ આપે છે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આટલી સખત ગરમીમાં કે જેને આવવાની પણ ઈચ્છા ના થાય એવા ટાઈમે અહીં આગળ અમને શીતળ છાયા મળે છે અને આ ફુવારાઓ ઠંડા કે જેથી અમને બહુ જ ઠંડક આપે છે. તો અંબાજી મંદિર ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય અંબે, જય અંબે.